અ, હું અપુલ દોશી, જુવેનાઈલ ડાયાબિટીસ ફાઉન્ડેશન Rajkot નો મેનેજિંગ ટ્રસ્ટી છું. છેલ્લા અમે બાવીસ વર્ષથી આ નાના બાળકોમાં જે ડાયાબિટીસ હોય તેના ઉપર અમે સંસ્થા ચલાવી છે. સંસ્થા ચલાવવા પાછળનો હેતુ, મ- મારા દીકરાને બાવીસ વર્ષ પહેલા ટાઈપ વન ડાયાબિટીસ ડિટેક્ટ થયેલ હતું, ત્યારથી મેં આ સંસ્થા ચાલુ કરી છે. એક બાળકથી શરૂ કરીને આજે સાડી બાવીસોથી પણ વધારે બાળકો અ, અમારી સંસ્થામાં નિઃશુલ્ક રજીસ્ટ્રેશન થયેલ છે. અમારો આજનો હેતુ એવો છે કે અમે અ, બાળકોને ડાયાબિટીસ વિશે અવેર તો કરતા જ હોય છે કાયમ, દર બે મહિને અમારા પ્રોગ્રામ હોય છે, પણ વર્ષમાં અમારો એક મનોરંજનનો પણ પ્રોગ્રામ હોય છે. એ એ મનોરંજનના પ્રોગ્રામના હેતુથી આજે અમે અમારો Rajkot ના પનોતા પુત્ર પ્રિત કામાણી, એમનું એક નવું પિક્ચર આવેલ છે HeerExpress. હીર એક્સપ્રેસનું અમે આજે એક પ્રીમિયર શો રાખેલ છે અમારા ડાયાબિટીસ વાળા બાળકોને પરિવાર માટે. એ એ શોમાં આજે પ્રીત કામ પ્રિત કામાણી, જે એમનો હીરો છે, તે ખુદ અમારા પિક્ચરમાં હાજર છે અને અમારા બાળકો તથા અ, તેના પરિવારને મોટિવેટ કરે છે. અને અમારા અ, જે અ, આ- આટલા વર્ષથી અમે સં- સંસ્થા ચલાવી છે તેના વિશે એમના ફાધર, એ મારા ફેમિલી ફ્રેન્ડ છે, સતત અમારા માટે એ ચિંતિત હોય છે. તેવી જ રીતે પ્રિત કામાણી પણ અમારા બાળકો અને પરિવાર માટે સતત ચિંતિત હોય છે અને અ, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પણ અમારી સંસ્થાઓ ઘણો બધો સપોર્ટ કરે છે, પ્રચાર કરે છે. અને આવનારા દિવસોમાં કે જે પોતે એક મોટા બેનરની ફિલ્મ પણ આવી રહી છે, તો અમને અ, અમારા બાળકો માટે એ ઘણું અમને યુઝફુલ થશે તેવી પણ અમને હોપ છે. અને આજે અમે પિક્ચરનો શો પણ જોયો. એમની એક્ટિંગ ખૂબ સરસ છે, હીરો તરીકે છે અને ખૂબ એમની એક્ટિંગ સરસ છે. અને આ અમે બ- ભગવાનને પણ એવી પ્રાર્થના કરી છે કે અમારો ઘરનો દીકરો ખૂબ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં આગળ વધે અને આવી આવી સંસ્થામાં સારા કામમાં પોતાનું યોગદાન આપે તેવી અમારી આજે હીર પ્રીત કામાણીને, હીર એક્સપ્રેસને શુભેચ્છા પાઠવીએ છીએ.
ઉપસ્થિત છો, બધા જ મારી પિક્ચર જોવા આવ્યા. મારા માટે ખૂબ ગર્વની વાત છે કે એક Rajkot નો છોકરો હોવાને.
સ્ટાર્ટ.
અ, આજે Rajkot મારી જન્મભૂમિ છે અને ત્યાં જ મારી ફિલ્મનું આટલું મોટું સ્ક્રીનિંગ થયું છે, HeerExpress, જે બાર તારીખે, બાર સપ્ટેમ્બરના થિયેટરમાં રિલીઝ થઈ છે. ઉમેશ શુક્લા એના ડાયરેક્ટર છે અને એ ફિલ્મનો લીડ એક્ટર એટલે કે હીરો હું છું. અને જ્યાં મારી જન્મ થયો છે એ જ શહેરની અંદર આજે હું મારી પિક્ચર લઈને મારા Rajkot ના બધા જ મિત્રોને બતાડવા આવ્યો છું, તો મારા માટે ખૂબ ગર્વની વાત છે અને આ- આનાથી વિશેષ કાંઈ હોઈ ના શકે. એક બહુ જ સ્પેશિયલ મોમેન્ટ છે મારી લાઈફમાં. અને ખાસ જેડીએફ ફાઉન્ડેશન સાથે જોડાઈને આ ઇવેન્ટ થઈ રહ્યો છે કે અને એક તો HeerExpress એક ફેમિલી ફિલ્મ છે, એક એક પારિવારિક ફિલ્મ છે અને આખું પરિવાર સાથે મળીને જોવે અને એને જે ખુશી મળે એથી વિશેષ મારો કોઈ અ, ધ્યેય નથી આ આ ફિલ્મમાં આવવાનો. અ, હું આ ઇન્ડસ્ટ્રીમાં છું, ઘણા લોકો હોય છે પૈસા માટે હોય છે, ઘણા લોકો હોય છે ફેમ માટે હોય છે. હું ખરેખર ઈ ઈ હેતુથી આવ્યો છું કે મારા કામથી કોઈના અ, મોઢા ઉપર એક સ્માઇલ આવી શકે અને આજે આટલા બધા લોકોના ચહેરા પર એક હેપીનેસ અને સ્માઇલ જોઈને મને બહુ ખુશી થઈ અને I am very very happy and very very grateful to Mister Apulbhai Doshi અને જે એન્ટાયર જેડીએફ ફાઉન્ડેશન અને their entire team to organize this. More than five hundred people have gathered here at uh, Cosmoplex in Rajkot. તો મારા માટે એક બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે. યસ,
આવી રહી છે.
બે ફિલ્મ આવી રહી છે અને શોર્ટ ટાઈમમાં એનું અનાઉન્સમેન્ટ થશે. અત્યારે એનાથી વિશેષ હું કંઈ બોલી નહીં શકું, પણ અ, હાલમાં જ હાફ સીએ કરીને એક બહુ સરસ શો આવ્યો છે ટીવીએફનો અને એ પેલા મિડલ ક્લાસ લવ કરીને મારી એક ફિલ્મ આવી હતી કે જે અનુભવ સિન્હાએ પ્રોડ્યુસ કરી હતી અને રત્ના સિન્હાએ ડિરેક્ટ કરી હતી. તો આ અ, બે ફિલ્મ જે હવે આવે છે એ બસ ટૂંક સમયમાં જ આવવાની છે. એનું ઓફિશિયલ અનાઉન્સમેન્ટ થઈ જાય પછી હું વાત કરી શકું એવું છે.
પણ Rajkot ના તમે છો, કઈ પ્રકારની સ્ટ્રગલ કરીને તમે અહીં સુધી પહોંચ્યા, થોડુંક એના વિશે.
યસ. ખરેખર એકચ્યુઅલી કહું ને, રિયલ સેન્સમાં તો સ્ટ્રગલ જેવી કોઈ વસ્તુ હોતી જ નથી. એઝ લોંગ એઝ તમે અ, તમારા કામથી પ્રેમ કરો છો, તમે તમારા ડ્રીમ્સથી પ્રેમ કરો છો અને તમારી આજુબાજુ એવા લોકો છે, તમારી ફેમિલી છે, ફ્રેન્ડ્સ છે, જે તમને સપોર્ટ કરતા હોય, તો તમારી લાઈફમાં એકચ્યુઅલી સ્ટ્રગલ જેવી કોઈ વસ્તુ જ નથી. અને જેડીએફ ફાઉન્ડેશનની જે શરૂઆત છે એ જ હતી કે અપુલભાઈ જે છે એમણે એ નથી વિચાર કર્યો કે ખાલી મારા દીકરાનો પ્રશ્ન છે તો હું સોલ્વ કરીને આગળ વધી જાઉં, પણ જે બીજા લોકોનો પ્રશ્ન છે એ મારો પ્રશ્ન છે. અને એ જ you know એક એક અમારા જૈન ધર્મમાં પણ એ જ શીખાડ શીખડાવે છે અને આપણો ગુજરાતી સમાજ પણ એ જ શીખડાવે છે અને I am really proud to be associated with J D F Foundation.
જેડીએફ વિશે થોડુંક.
જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન નાના બાળકોને જેને ટાઈપ વન ડાયાબિટીસ અ, થાય છે અને જેની ટ્રીટમેન્ટ છે એ એટલી બધી કોમ્પ્લિકેટેડ હોય છે અને એટલી બધી ડેઇલી બેસિસ ઉપર કન્સિસ્ટન્ટલી તમારે કરવી પડતી હોય છે કે ઘણા બધા ફેમિલી એનાથી ઝૂંઝતા હોય છે અને એમાં જે એને હૂંફ મળી શકે એક એવું ફાઉન્ડેશન છે અને અ, નિસ્વાર્થ ભાવથી શરૂઆત થયેલી છે અને એટલું બધું મોટા સ્કેલ ઉપર અ, ચાલે છે કે આજે નાનામાં નાનું મેમ્બર જે છે એ છ મહિનાનું બાળક છે. હેને અંકલ? પ્લીઝ એનાથી વિશેષ તમે અ, કંઈ એડ કરવું હોય તો.
અ, ખાસ કરીને જેડીએફ એક હોસ્પિટલ બનાવવા માંગે છે, તો એને લઈને તમે કઈ કહેશો? એનો ફંડથી માંડીને તમે આગળ.
નહીં, મારા માટે હું તો જે મારાથી બની શકશે એ બધી જ વસ્તુ કરવાનો છું. મેં તો પ્રોમિસ કર્યું કે હું સોનુ સૂદને લેવાનો છું, હું એની પાછળ લાગેલો છું. તમે સોનુ સૂદને પ્રીત કહેશો તો એ આગળ આગળ ભાગશે, કારણ કે હું એમની સાથે જ જોડાયેલો છું. ઘણી બધી રીતે અમે લોકો કામ પણ કરીએ છીએ સાથે અને મારા લેવલ પર as a celebrity, as a actor, as a star in Bollywood, મારાથી જે બની શકશે હું બધી જ વસ્તુ કરવા માટે તૈયાર છું અને એમને ખબર છે અને મને ખબર છે કે I am right here in Rajkot.
Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.